એ બધા ઘરના સભ્ય અહીંયા આવો, હું હારામાં હારી ખુશખબરી લાવ્યો. એ બધા અહીંયા આવો. એ ડોશી તારી મને અહીંયા મળને.
શું છે ડુઆ, હું રાડું પાડે?
એ તારો બાપુ હારામાં હારી ખુશખબરી લાવ્યો.
હું ખુશખબરી છે?
એ આજ આપણી રાધા બટાને છોકરો જોવા આવે છે.
પણ એમાં શું થઈ ગયું? એને એવા છોકરા પાંચસો ને પંચોતેર જોવી ગયા.
એ આજ તો રાધાને જેવો જોતો તો ને એવો છોકરો જોવા આવે છે. તારે ડોક્ટર જોતો તો ને, આજ તારો બાપ ડોક્ટર જોવા આવે છે.
હા બાપુ.
ડોક્ટર,
હે બાપુ, મને ડોક્ટર જોવા આવે છે. તમે તો મારે જેવો જોતો તો ને એવો જ છોકરો ગોતી દીધો.
મારી વાત સાંભળ, ઈ ડોક્ટર ના ઘરે બધુંય હારાવાના હે, કાંઈ ઉપાધિ નથી, પણ એક થોડોક વાંધો છે.
શું બાપુ?
એ વાંધો ઈ છે કે ઈ ડોક્ટર ને ભેંસુનો ડોક્ટર છે.
હે, ભેંસુનો ડોક્ટર છે? એ બાપુ, મારે છે ને માણા ડોક્ટર હારે લગ્ન કરવાના હતા, આ ભેંસુના ને ઢોરાના ડોક્ટર હારે નહીં.
પણ તું કહેતી હતી ને કે મારે ડોક્ટર હારે લગ્ન કરવા તા, ભેંસ નો હોય કે માણાનો, ડોક્ટર તો છે.
એ બાપુ, હું ઈ ભેંસના ડોક્ટર હારે લગ્ન કરી લઉં તો મારી બેનપણીઓ મને શું કે, કાંઈ નહીં કશી ઢોરાના ડોક્ટર હારે લગ્ન કર્યા.
એ રાધડી, મેં તને કીધું ને કે તારે ઈ ડોક્ટર હારે લગ્ન કરવાના છે એટલે કરવાના છે. ઈ ડોક્ટર ને મેં બોલી કરી છે કે હા તમ તમાર વાંધો નહીં, મારી છોકરીને કબૂલ છે.
બાપુ, હું નથી લગ્ન કરવાની.
એ ડોશી, તું આને કે, નકર હું અત્યારે મારી છો આમ જા.
ઓય, તારો બાપો કે ને હિંમત થાય છે, અને આ લગન તો તારે કરવા જ પડશે.
અન બા, હું નથી કરવાની.
સાની મુની કરવા જ પડશે. સા બનાવજે. લે, નથી કરવા. એ વહુ, હમણાં છોકરો આવશે, આપણે આમ જો બધું હમું નમું કરવા હાલો.
બોલો, ભેંસુના ડોક્ટર હારે મારા લગ્ન કરાવી દઈશ હમણાં.
એ રાધા બોન, સાની રહી જા, રોવાનો ટાઈમ નથી. કાંઈક એવો આઈડિયો કરીને કે છોકરો જોવા આવે ને અહીં સામેથી જ ના પાડ દે.
હા, એ વાત તારી હાચી હો ગોપી, કંઈક આઈડિયો તો કરવો જોઈશે. હમ એક આઈડિયો છે. હાલે, તું છે ને મેડિકલે જા અને ઝાડા થવાની દવા લેતી આય જા. હાલ આપણે બે ચા બનાવી.
ક્યારે ડોક્ટર સાહેબ આવશે? ક્યાર નોય ફોન કર્યો છે, એ જે આયા નહીં.
સાહેબ, પણ અમારે ત્રણ લાખ નો હાર હતો, બોલો.
તમે ઉપાધિ કરો માં, ડોક્ટર સાહેબને આવવા દ્યો.
અહીંયા
હા આયા લ્યો. એટલે આ સાહેબ શું ફોન ઉપર ફોન કરો છો?
આ ભેંસના ડોક્ટર તમે જ છો ને?
મને નો ઓળખો? આટલા ઇલાકામાં ગમે એને પૂછો તો કે હું ભેંસનો ડોક્ટર છું. આ ભેંસાય મને ઓળખી જાય છે અને તમે મને નો ઓળખો?
એ છે, એ છે સાહેબ, એમાં એવું છે ને, આ ત્રણ લાખનો હાર ચોરી ગયો અને પાછા મેઘા બાપાના ઘરે આવીને ખોરના કોથરામાં નાખી દીધો અને ભેંસ ખાઈ ગઈ.
અરે બાપ રે, ત્રણ લાખ નો હાર આ ભેંસ ખાઈ ગઈ.
હા,
એટલે ખોરમાં હંતાડાય તો હવે શું કરવાનું છે?
હવે તો એ તમને ખબર હોય ને, ભેંસમાં તમને કઈ ખબર પડે નહીં.
એટલે હાર બહાર કાઢવો છે.
બારો કાઢવો જ જોઈશે ને
અરે બાપ રે, આ કોની ભેંસ છે?
આ બાપાની.
એટલે બાપા તમારી ભેંસ છે?
હા,
બોદરો બોદરો કઈ કર્યો તો
એટલે આ નૈતાન પોદરા ધોઈ ધોઈને થાકી ગયા,
હાર નો નીકળ્યો?
હાલ નીકળતો નથી.
અરે બાપ રે, તો ક્યાંક કડે સીડ્યો લાગે. મારે હાથ નાખવો પડશે. હે મોજા લાય, મોજા લાય, મારે અંદર હાથ નાખવો પડશે.
પણ સાહેબ, ભેંસને કાંઈ નહીં થાય ને? ભેંસને મરી જાય ને?
એટલે આ ભેંસ ને કાંઈ નો થાય હવે. કાકા આવી કઈ ભેંસની મેં ડિલિવરી કરી નાખી, આને બી હું જ મૂકી ગયો તો.
સાહેબ, મોજા તો દવાખાને પડ્યા રહ્યા.
અરે બાપ રે, એટલે એ મોજાનું તો ધ્યાન રખાય ને. હવે મારે એમણામાં હાથ નાખવો પડશે. વાંધો ને પોદરો હોય એમાં શું થાય. હે અમા ઘરે જો ભડકે હોતન. આયા હે આંચા ફેર, આમ હાથ નાખવાનો મારે. આંચા ફેર, તને કેમ આંચા ફેર? તારી ના રે નાખ રે નાખ રે નાખ રે નાખ રે રે. હે આમ આટો ફેર, આટો ફેર.
એ એ પેલા એટલે ભલામણા, કાલ સાંજે મેં તને કીધું નતું આ તારા છોડી જોવા જવાનું છે, અને તો આ ભેંસને દવા દેવા વી આવ્યો.
એટલે પણ આ સાહેબ ફોન ઉપર ફોન કરતા થઈ ગયા. હા લ્યા, તારું બાપ છોડી જો તારું તું ભૂલી જ છો.
હા તે હાલ હાલ.
એટલે પણ હવે આ ભેંસ હાર કરી ગઈ, ત્રણ લાખ નો બારો કાઢવાનો છે.
હાર ગરકી ગઈ
હા, ત્રણ લાખ નો હાર કરી ગઈ છે, એ કાઢીને જઈએ.
શું હવે એ પછી આવીને કાઢજે ભલામણા. તું યા હાથ નાખીશ ને પોદરા વાળો થઈ જઈશ, નાવા જઈશ તો એને હાન પડશે.
એ હાથું હા, એટલે આ ભેંસ કરતા તો છોડી જોવા જવું જરૂરી છે. હે સાહેબ, જો હું તમને ફોનમાં કહેતા ભૂલી ગયો, મારે આજ છોડી જોવા જવાનું હતું, તો હવે મારે એ તો પેલા કરવું પડશે. મારી જિંદગીનો સવાલ છે. માંડ મને એક છોડીએ જોવા બોલાવ્યો છે, તો એક કામ કરો ને, પેલા હું છોડી જોઈ આવું અને પછી આવીને આ તમારો હાર કાઢ દઉં. અને કાઢ દઉં એની ગેરંટી સો ટકા તમ તારે પાક્કું.
પાકું.
તો એટલે હા, પણ એટલે હું છોડી જોવા આવી આવીશ તો આવડા લોકો શું કરશે?
એક કામ કરીને એ બધાને ભેગા લઈ લે, બે આવશે.
એટલે એ હાચું. હે કેટલું આખું છે?
સાજુ આઘું નથી, અહીંયા જ છે આમ.
એટલે એ તમારા આમથી આમથી ઊભું રહેવું એમ કરતા એક કામ કરો ને, હાલો મારી હારી સાબા પીને બધા હાલી આવી.
એટલે ઈ વાત સાચી હો ડોક્ટર સાહેબ.
અને ઈ બાને તમે મને થોડીક સલાહ આપો ને, કેવી સોડી હારી છે કે નહીં. હું તો જો ભેંસ્યું ડોક્ટર જો, મને ભેંસ્યુંમાં ખબર પડે, આ આ સોડીઓમાં મને ન ખબર પડે. તો તમે મને કાંઈક શીખવાડો ને. તો હાલો ને, હાલો હાલો.
એ હાલો હાલો તો બધાય.
એ હાલો બધા બધા હાલો હાલો લઈ લો ગાડી.
સાહેબ એમ આવી.
હાલે હાલો હાલો
એ લઈ લે આપણું મોટરસાયકલ.
હાલો મારા ભાઈ ભાઈ આવજો. હાલો
હા એ હમણાં પાછા આવજો. એ
હાલો, જવા દો.
અરે ડોશી, બધી તૈયારી કમ્પ્લીટ થઈ ગઈ ને? હમણાં મહેમાન પોકશે અહીંયા.
એ ડોહા, બધી તૈયારી કમ્પ્લીટ જ છે.
હા તો વાંધો નહીં. હા હા, આ લે, આ ગોપી બટા કઈ બાજ ગઈ છે અને હાથમાં શું હે? એ ગોપી બટા, હું આ લઈ જા તું
બાપુ કાંઈ નથી, કાંઈ નથી.
કઈ ખંતાડીને ગઈ?
આ ચા બનવા આવ્યો ને હમણાં મહેમાન વી આવશે, પણ આ ગોપી જઈ અહીંયા ને યારે હજી આવી નહીં, ક્યારે આવશે? એટલે આઈને આટલી બધી વાર હોય? હવે જો
રાધડી, ઈ બધું તો ઠીક, પણ આ તાર દવાન શું કરવી હે?
આ સીની દવા છે ઝાડા થવાની, અને આ મેં નાખી છે ચામાં. હવે આ બધો ચા છે ઓલા જોવા આવવા વાળા પીવાના જ છે, અને પીવાના છે એટલે બધાય ઝાડા થઈ જાય છે. અને પછી જો ઈ મારી હારે લગ્ન કરવાની સામેથી ના પાડી દેશે. હારું હાલ, હવે હું ચા ભરી લઉં.
અરે ભાઈલા હવે કી બાજુ છે?
આ આગળ જ છે, સાજુ આઘું નથી, આવવા દ્યો. હાલો.
આવા દે ને, હજી અમારે ઓલો હાર કાઢવાનો.
તે ડોશી તારે અહીંયા બેવું નથી. આમ મહેમાન બેમાન આયા કે નહીં જોતો ખરી? આજ તો ઘણું મોડું થઈ ગયું. મહેમાન કહેતા હતા કે અમે વેલા વી આવશું.
આયા ડોહા આયા.
આયા? એ આવો આવો. હા હા, આવો આવો. શું ભલા મણાવ કાકા મોડું કર્યું તમે, ક્યાં રોકાઈ ગયા તા? આરામ આરામ
આરામ આરામ.
હા
આરામ.
આ પોલીસ બોલીસ ને આ બધું શું છે?
એમાં એવું છે, હું તમને આખી વાત કરું. એ આ મેઘા બાપાની એક ભેંસ છે ને, અહીંયા એક સોરે ચોરી કરી, પછી હાર અહીંયા ખોરમાં હંતાડ્યો, તે પછી ભેંસને ખોર આપ્યો હોય છે, તે ભેંસ ખોર ખાઈ જાય અને ખોરની હારી હારી હારે ખાઈ જાય.
લે તારી.
પછી આ પોલીસ કેસ થયો હોય છે, પછી અહીંયા મને બોલાયો હતો, તે હું હાર કાઢતો હતો, તા મારો ભાઈ આવ્યો, એને મને યાદ કરાયું કે આ તમારે ઘરે છોડી જવું આવવાનું છે. તે પછી મેં કીધું આ નવરા અહીંયા શું કરશે બધા? મેં કીધું હાલો સાહેબ આપીને વી આવી. તે આજ તમારું ઘર?
હા, આજ મારું ઘર.
હા તે બરોબર, તે અમે બધા આવી ગયા છે, હવે તમારી ભેંસને બોલાવી લ્યો.
હે ભેંસ ને? આ ટીટાભાઈ આ શું કે છે?
લ્યો, ભેંસ નહીં, છોડીને બોલાવો.
હા, એટલે આ ભેંસનો ડોક્ટર જેદુનો બન્યો હવ ને તેદુનું મને મગજમાં ભેંસ જ ગરી ગયું, બધે મને ભેંસ જ દેખાય. અમારા રાત નદીનો ધંધો છે ને એટલે હો. તે વાંધો નહીં, તમારે છોડીને બોલાવો.
આ રાધા બેટા, એ સા લઈને આવજે, મહેમાન વિયાયા છે.
એ હા બાપુ આવી.
આવે છે મારી સોડી.
આમ તો મારે ઘરે સારું છે, ડોક્ટર છે, કાંઈ વાંધો નથી.
મારી સોડી ભણેલી છે હો.
એવું છે?
જો સાયો સાયો,
આજ તમારે છોડી.
આજ મારી સોડી.
તે થોડુંક મારે પૂછવું છે પેલા,
આ પૂછી લો તમ તમારી માં શું હોય?
કેટલું ભણ્યા છો?
હું કોલેજ પાસ છું.
બરોબર છે. છે તો ખાધેલી પીધેલી. દૂધ કેટલું આપે છે?
હે શું કીધું?
એટલે જો આ પાછું મને ભેંસનું યાદ આવી ગયું. સોરી સોરી હો. કેટલું ભણ્યા? College pass.
હા.
મને પાછું ભેંસનું ઓલું મગજમાં ગરી જાય ને એટલે એવું થાય. વાંધો નહીં, હાલો હવે હજી થોડુંક પૂછી લો. હારે હારે વેતર કેટલામું છે?
હેતર એટલે આમ કેમ તમે કરો છો?
એટલે એટલે વેતર નહીં, એ આ તો પાછું ભેંસનું કરી ગયું. એ મને હરખું સાપ આવી ગયો, પેલા સાપ આવી ગયો. હવે મારે કાંઈ નથી પૂછવું.
ભલા મણાવ આમ કેમ કરો છો?
એટલે પણ મને આ ભેંસ જ મગજમાં ગરી ગયું છે ને એનું જ નકરા સવાલ આવી જાય, શું કરવું મારે?
હવે તું કઈ પૂછમાં, સા પી લે અને જોઈ લે.
હે હા તે જોવું જ છું.
એમાં એવું છે, તમે અત્યારે ડોક્ટર રહ્યા ને પેશની તપાસ કરીને આયા ને એટલે આવું થાતું લાગે.
આ રાત ને દી ફોનમાં એ કઈ ભેંસ છે ને કઈ ધોરી છે ને ખલાણી ઢીકડી, એમાં બધું મગજમાં ગરી ગયું. આ ધંધો ધંધો રહ્યો ને શું કરવું?
સાચી વાત છે. તમે તમારે ચા પી લ્યો.
એ બધાને આપજો, આ બધાને ચા પીવા તું લાવ્યો છું.
રાધા બેટા સા લાય લે.
આપજો આપજો બધાને આપજો.
એ બાપુ તમે પછી પી લીજો, હવે ખૂટી રહ્યો.
લ્યો.
સાય ખૂટી રહ્યો. તમે તમારા મહેમાન તમે પી લ્યો, ઓલા પોલીસ વાળાને દો, બધાને સા દો.
એ બધાને આપજો, બધાને આપજો.
બધાને આપ્યો.
જો આ મારી છોડી છે, તમને ગમી હોય તો કયો.
એ આમ જો, હું આ મને ભેંસુમાં વધારે ખબર પડે, આ સોડિયું બોડિયું ખબર પડતી નથી. તો આ જી માર ભાઈ કરે ઈ મને મંજૂર હોય, બીજા શું હોય.
બધું પાકું જ છે, તમ તારે ગમે જ છે.
પહેલા જોજે હો, આ બરોબર તો છે ને?
અરે બરોબર જ છે, ભણેલી ગણેલી.
તો વાંધો નહીં. આ પચાસ સાઠ હજાર તો આવશે ને એટલા તો.
એટલે આ ભેંસ નથી, છોડી છે.
એટલે તો પાછું ભેંસ. એટલે ગમે ગમે ઈ વાત જવા દો, ગમે. હા એ તો બધું ઠીક, પણ લગન ક્યારે રાખશું ઈ કયો?
હા તમ તમાર તમે કયો તે દી રાખી દઉં, એમાં શું હોય?
તો પછી તારીખ એક દી જાવી નક્કી કરી, બીજું શું હોય. ઘડીક રહી ગયો, ઘડીક રહી ગયો. હા એની માને એટલે આ હવારમાં આવું કઈ ખાધું જ નતું, આ તબિયત કેમ બગડી?
શું થાય લ્યા?
એટલે આ કઈક થવા માંડ્યું, તારો ગોટો સીડ્યો પેટમાં.
હે શું થયું?
એ એ ઘુમડો આ ઘુમ, એ પેટમાં ઘુમરી આવે. એ તમારા બાપ, મારે બહાર જવા જવું પડશે. એ બાથરૂમ ક્યાં છે?
આયા ગામડામાં થોડું બાથરૂમ હોય, અમે ખુલ્લામાં જ આવીશી.
તો તમે બધા ક્યાં જાવ છો? અરે બાપ રે, હું તો કોઈ ખુલ્લામાં જોઈ નથી. આ તો જવું પડશે. અરે બાપ, આ તમે બધા બે જો, આવો આવો આવો.
હાલે તારી. એટલે તમે અત્યારે જ હંગવા વહી ગયા હે ટીટાભાઈ?
મને બહુ પેટમાં દુખે.
એટલે તમે કિલ બાદ જાવ હો કાકા, ઈ તો કયો.
તમે બેહો, મારે જવું પડશે.
એટલે
ડબલું લાય, ડબલું લાય.
એ ડોહા, આ બધાને શું થયું ઘડીક વારમાં?
શી ખબર મારા દીકરા આયા ઈ ભેગા હંગવા ભાગ્યા.
આ સાહેબ હોતા જોતો.
એટલે હા નહીં, એ શું થાય તમને?
આ લે લે, આ બધાને શું થયું ઘડીક વારમાં?
બધા મારા દીકરા હંગણા થઈ ગયા.
અરે બાપ રે, હવે કેટલું આખું જાવું? હવે આ બે થાવ, હવે ગામ પૂરું થઈ ગયું. આ બે થાવ, આ બે થાવ, આ બે થાવ. ખુલ. આલે આ પોલીસ વાળા આયા એટલે બધાની હાલત બગડી. અરે બાપ રે, ફૂલે ફૂલ ભી પડી. આ ગાયો ડોક્ટર સાહેબ. આ આ માર ભાઈ નહીં જાણા થઈ જાય છું. આ સાહેબ તમને હોતે ડોક્ટર સાહેબ? ક્યાં બેહું, ક્યાં બેહું? અહીં બેહી જાઓ.
અરે બાપ,
ઘુમરિયા બહુ આવે છે.
બધા એક ઠેકાણ ક્યાં મરો? તમારા બાપ આ હમાતા નથી.
ક્યાં જાવું?
અરે બાપ રે, હવે કાંઈ હરખું આવ્યું, હવે કાંઈ હરખું આવ્યું. આ હાલ પાછો ઘૂમી આવ્યો, ડબલું ભરવા જવું પડશે.
દપડ માર થઈ ગયો.
લે
એલા ડોક્ટર સાહેબ, તમે શું કરો છો?
ઘડીક કઈ પૂછો માં, ઘડીક કઈ પૂછો માં.
એલા તમે છોડી જોવા આયા છો કંગવા? ઈ તો કયો.
એટલે અમને કઈ નહીં સમજાતું, આ એકારે અમારી બધાની હાલત કેમ બગડી? પાછું જવું પડશે, પાછું.
પાછો કુમેડિયો આવ્યો.
આખી ના મરો, આખી ના મરો, મને બેહવા દો. અરે બાપ રે, આ છે તો બે એવું નો રેવા દીધું.
વયા જાઓ, વયા જાઓ,
શા બેહવું આમાં?
ઊંડા ઊંડા કરી જાઓ.
એટલે એની માને, એની માને ક્યાંય પગ મૂકે એવું ન રેવા દીધું.
આ હા હા, ડોક્ટર સાહેબ તમે પણ હારે ને હારે.
એટલે તમે બહાર હું મરો?
એલા કાકા, આનું શું કરવું? લે લે.
હા, ઘુમરિયો આવ્યો.
એ સાહેબ, તમને શું થયું?
આવીને વાત કરું, આવીને.
એટલે કે હાલ એવું ન રહ્યું, હવે ક્યાં જાવું?
બાપરે, અરે બાપરે, શા પગ મૂકું, શા મૂકું, શા મૂકું? અરે બાપરે, અરે બાપરે, અરે બાપરે, હવે તો લૂઝ થઈ ગયો. આટલો તો મારી જિંદગીમાં કોઈ દી ન શેર્યો. હવે આ વહી જાવ, ખાઈ વહી જાવ. હાલે.
એ આખા મરા.
આ હા હા, આવું આ પેલી વાર થયું, આવું કોઈ દી નથી થયું.
એની માને અડધા તો વગર પાણીએ જાય. શું કરવું? હવે આથી આથી ખસકાવાય જલ્દી. એની માને આ અમને અચાનક શું કામ બધાની હાલત બગડી?
સાહેબ, ઈ તો તમને ખબર, અમને થોડી ખબર હોય.
અરે મને કોઈ દી કાંઈ નહીં થતું અને અચાનક ઝાડા થઈ ગયા, શું કરવું? એની માને આ સામાં કાંઈ ઠોક્યું ને?
એટલે તમે કોઈ સા કેમ ન પીધો? હે
મને આપ્યો જ નથી, અમે પીવાના જ હતા.
હે તમારો બાપ સામાં તે કુંડા નાખી જ નાખ્યા. એ નીકળો નીકળો, તમારો બાપ દગો થઈ ગયો, આ લગ્ન ન કરાય, નીકળો. એ ભાગો.
એટલે પણ હે ડોક્ટર સાહેબ ઊભા તો રહ્યો.
નથી ઊભું રહેવું, ઊભું રહેવાય એવું જ નથી. આ એમે શેર્યા ને તમને નડવાનું જોવો તમે, આવું ન કરાય, આ પાપ કહેવાય.
એ
ભાગો, એ ભાગો ભાગો,
એ ડોક્ટર ઊભા તો રહ્યો ભલા મળાવ.
એ જમાઈ,
તમને તમને ભેંસુનો અવતાર મળવાનો છે.
અરે બાપ રે. હે ગોપી બટા અહીંયા હાલ તો. ધ્યાન રાદડીએ સા બનાવ્યો, એ સામાં કઈ નાખ્યું તું? હાચું કીજે, ન કરી એકલા બે છેડા કાઢી નાખીશ.
એ ના બાપુ, કાંઈ નથી નાખ્યું.
હાચું કે?
કહી દઉં
હાચું કે?
બાપુ, એમાં એવું છે ને કે શામાં ઝાડા થવાની દવા નાખી હતી.
અરે બાપ રે, તારી મને તારા હાટું માણ માણ એક હારું માગું લાયો તો ડોક્ટર નું, અને એને તે ભગવાડી મેક્યો. આનું શું કરવું?
તારી માં, તારે આવું કરાય? હું કરું આ સોડીનું? તારું તો લગભગ શ્યાય નહીં થાય.
મારી હારે લગ્ન કરવા તા.